ઊભો રે. ચાલો, આપણે ફળ વિશે આજે બોલવાનું છે. શું કરવાનું છે?
બોલવાનું.
બોલવાનું છે ફળ વિશે, બરાબર? કોને કયું ફળ ભાવે તે બોલવાનું, બરાબર? હનીશ, તને કયું ફળ ભાવે?
કેરી.
કેરી, સરસ. ચાલો, પેલી બાજુ બેસી જાઓ. ચાલો, ભૂરી, કયું ફળ ભાવે તને?
કેરી.
સરસ, પેલી બાજુ બેસી જાઓ. તને કયું ફળ ભાવે?
મોસંબી.
સરસ સરસ. તને કયું ફળ ભાવે? હે? કેળું, સરસ. પેલી બાજુ બેસી જાઓ. તને કયું ફળ ભાવે કોમલ?
દાડમ.
દાડમ, સરસ. તને કયું ફળ ભાવે રૂવિરાન? હે? કેરી, સરસ. પિકેશ, કયું ફળ ભાવે તને? કયું ભાવે ફળ? બોલો, શું ભાવે તને? કયું ફળ ભાવે બેટા? કયું ફળ ભાવે તને? બોલો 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 બોલો. પછી આપણે ફળ ખાવાનું છે, હને? કયું ફળ ભાવે તને? કયું ફળ ભાવે? હે? કેળું, જાંબુ, ચીકુ, શું ભાવે તને? જાંબુ, સરસ. બેસી જાઓ. ચાલો, અસ્મિતા, તને કયું ફળ ભાવે?
કેરી.
સરસ, બેસી જાઓ. અક્ષા, તને કયું ફળ ભાવે? તને કયું ફળ ભાવે? જાંબુ, સરસ. બેસી જાઓ. અનિતા, તને કયું ફળ ભાવે? જાંબુ, સરસ. બેસી જાઓ. એકતા, કયું ફળ ભાવે? મોસંબી, સરસ. તને કયું ફળ ભાવે બેટા? સાહિલ, કયું ફળ ભાવે? શું ભાવે બેટા? હે? શું ભાવે તને બેટા? શું ભાવે? સારું, ચાલો બેસી જાઓ. હા, તને કયું ફળ ભાવે બેટા? કયું? જામફળ, સરસ. વિષ્ણુ, તને કયું ફળ ભાવે? વિષ્ણુ?
કેરી.
કેરી, સરસ. બેસી જાઓ. કયું ફળ ભાવે દિવ્યા? દાડમ, સરસ. સાહિલ, શિવમ, કયું ફળ ભાવે બેટા? હે? દાડમ, સરસ. બેસી જાઓ. મોઢામાંથી ઓગળી કાઢો બહાર. કરુણી, કયું ફળ ભાવે બેટા? કેરી, સરસ. બેસી જાઓ. સંદીપ, છી, કયું ફળ ભાવે તમને? શું ભાવે બેટા?
પીયુડી, આ બાજુ આવ, આગી આવ, આ બાજુ આવ. પીયુ, કયું ફળ ભાવે તને? શું ભાવે તને? હે, શું ભાવે?